Rajkot T R P game zone અગ્નિકાંડને લઈ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ગંભીર આક્ષેપો કર્યા છે. તેનું કહેવું છે કે સાગઠિયા જેવી માછલીને પકડીને સરકાર મગરમચ્છોને બચાવી રહી છે. આખી ઘટનાનું ઠીકરું સાગઠિયા પર ફોડીને સરકારે ભાજપના નેતાઓને બચાવી રહી છે. ભાજપના એક પૂર્વ ધારાસભ્ય સાગઠિયા સાથે સંપર્ક કરવાની કોશિશ કરી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ આરોપી સાગઠિયાઓ નવ વર્ષ સુધી પોતાનું સામ્રાજ્ય ચલાવ્યું, ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કર્યો તો પણ મહાનગરપાલિકા અને સત્તા પક્ષોના નેતાઓ ધૃતરાષ્ટ્ર રહ્યા. સાગઠિયા ઇન્ચાર્જ ટીપીઓમાંથી કાયમી ટીપીઓ કરી નાખ્યો. સૂચિત સોસાયટી અને ગેરકાયદેસર બાંધકામની તપાસ થાય તો સાગઠિયાઓ સાથે અનેક નેતાઓના કારનામા ખુલ્લા પડી જાય તેમ છે.
વેપારીઓ એમનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. છેલ્લા વીસ બાવીસ દિવસથી આપ સૌ જાણો છો એમ અમે રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહ્યા છે. આજે બહુ કમનસીબી છે કે પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા એણે પણ હાથમાં પત્રિકાઓ લઈને દુકાનદારોને આજીજી કરવી પડે કે પ્લીઝ અમને ન્યાય મળે એના માટે મદદ કરજો, રાજકોટ બંધ કરજો. આ રાજ્યની સરકાર માટે, પોલીસ માટે લજ્જાનો વિષય હોવો જોઈએ. જાણીબુજીને આ સરકાર કુલડીમાં ગોળ ભાગવાના બદ આશયથી મોટી માછલીઓને, મોટા મગરમચ્છોને પકડી નથી રહી. આખું ઠીકરું ફક્ત એક સાગઠિયા પર ફોડી ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને બચાવી રહી છે. મને મળેલી માહિતી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાનો સંપર્ક કરી એને ફોડવાની પણ કોશિશ કરી છે. એટલે આટલા લોકો હોમાયા બાદ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓનું ચરિત્ર બદલાયું નથી. એટલે પચીસ તારીખે અમે સૌને હાથ જોડીને અપીલ કરી રાજકોટ શહેર બંધ કરાવીશું.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આક્ષેપ બાદ રાજકોટ મહાનગરપાલિકા સસ્પેન્ડ ટીપીઓ એમટી સગઠિયાનું સામ્રાજ્ય ઊભું કરવામાં કયા નેતાનો મોટો ફાળો છે તે ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે ઘણા રાજકોટના અગ્નિકાંડની તપાસને લઈ ઘણા સવાલો ઉઠી રહ્યા છે. જેમાં પહેલો સવાલ એ છે કે શું સગઠિયાએ ચૂપ રહીને રાજકોટ નેતાઓને બચાવી લીધા છે? સગઠિયાએ મોઢું ન ખોલવા માટે પ્રોટેક્શન કરવાનું વચન આપવાની રાજકોટમાં ભારે ચર્ચા જાગી છે. ત્યારે ગોડફાધરે આપેલા આદેશો અને તેની કરતૂતો છુપાવવા માટે એસઆઈટી સમક્ષ મોઢું નહીં ખોલવા સાગઠિયા ઉપર દબાણ કે પછી બચાવી લેવા માટે સોદાબાજી થઈ કે શું? હાલ રાજકોટ crime બ્રાન્ચની આખી તપાસમાં કોઈ પણ નેતાનું નામ સામે આવ્યું નથી અથવા તો કોઈ પણ નિવેદન લેવાયું નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.